નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર મહેશભાઈ તળાવીયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજના સમયની અંદર, વર્તમાન સમયની અંદર એક એવો દ્રષ્ટિનો રોગ જે છે, અને આપણે આંખની દ્રષ્ટિનો રોગ કહીએ તો લગભગ 40થી 42, એ પહેલાંય 30 વર્ષની અંદર પણ ઘરે ઘરે લગભગ થતો હોય છે અને દ્રષ્ટિની અંદર તકલીફ કર્યા કરતો હોય છે. એના મુખ્ય કારણો તો ઘણા બધા છે. આંખથી વધારે પડતું પ્રમાણની અંદર કામ લેવું, સતત તડકામાં ફર્યા કરવું, સતત કફ વધે એવો આહાર વિહાર કર્યા કરવો, સતત પિત્ત વધે એવો આહાર વિહાર લીધા કરવો અને અનિદ્રા, ટેન્શન, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, આ એના મુખ્ય કારણો છે. અને એમાંથી ઉદ્ભવતો રોગ એને આપણે મોતિયો કહીએ છીએ. ગુજરાતી ભાષામાં, અંગ્રેજી મેડિકલ ભાષામાં cataract કહેવામાં આવે છે. તો આ રોગ લગભગ 42 પછી તો સર્જરી કરાવવી પડે એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ જાય છે. મિત્રો, મોતિયો છે એ આ યુગની અંદર મોસ્ટલી બધાને પજવનારો રોગ છે. પરંતુ આપણને એમ થાય કે મોતિયો ન આવવા માટે અથવા તો એને રોકવા માટે આયુર્વેદમાં શું છે? તો એક તો આયુર્વેદ એમ કહે છે કે ભોજનની અંદર સમતુલન ભોજન લેવાનું, ન કફ વધે કે ન પિત્ત વધે એવા ખોરાક લેવાનો. બીજું છે કે આંખની અંદર કોઈ પણ જાતની એલોપેથિક ટીપા અથવા તો ડ્રોપ્સ નાખતા પહેલા આયુર્વેદને શરણું ચોક્કસ લેવું. દ્રષ્ટિ મંદ પડી ગઈ હોય કે પછી રતાંધળાપણું આવી ગયું હોય, વિઝનની અંદર ડબલ વિઝન થઈ જતું હોય, કોઈ પણ કારણસર આંખમાં લાલાશ રહેતી હોય, નજીકનું ન દેખાઈ શકતું હોય કે દૂરનું પણ ન દેખાઈ શકતું હોય, તો આ બધી જે આંખની તકલીફ છે એના માટે મિત્રો, જ્યારે ચશ્માની શરૂઆત થાય, નંબરની શરૂઆત થાય, ત્યારથી જ સારવાર લેવી હિતાવહ છે. અને એ પણ એકદમ સરસ મજાની સારવાર છે, એકદમ ઓછા ખર્ચે થનારી સારવાર છે. કશું જ કરવાનું નથી, માત્ર ષડંગ ક્વાથ, 6 આયુર્વેદના માતબર ઔષધિથી બનેલું આ ક્વાથ નામ છે હરડે, બેડા આમળા, કરિયાતું, હળદર અને લીમડાની ગળો. આ 6 આંખ માટેના શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઔષધો છે. આ બધા સરખે ભાગે લઈ આવી, અધકચરા ખાંડી અને રાખી મૂકવાના. એમાંથી સવાર સાંજ બબે ચમચી લઈ એક લોટા પાણીની અંદર ગરમ કરી ચાનો એક કપ વધે એટલો એ પ્રવાહી લઈ કે અડધો કપ વધે, અડધું સવારે લેવું, અડધું સાંજે લેવું, ખાલી પેટ લેવું, નરણા કોઠે. ત્યાર પછી અડધી પોણે કલાક પછી તમારે જે કાંઈ જમવું એ જમવું. નિત્યક્રમ જાળવવો. મિત્રો, ત્રિફળાનું પાણી પણ એટલું જ કામ કરે છે. 2 ચપટી ત્રિફળા ત્રાંબાની લોટીની અંદર નાની એવી આવે એમાં નાખી એક ચમચી પાણી નાખવાનું, સવાર સુધી પડ્યું રહેવા દેવાનું. સવારે એને સારા કપડાથી ગાળી નિતારી અને ડ્રોપરથી એને આખો દિવસ 3 થી 4 4 વાર ટીપા નાખવાના. આ પણ મહિનોથી કરવાનું. દ્રષ્ટિ ખૂબ સારી રહે છે. ઉપરના ક્વાથનું નામ બે નામ છે, એક છે પથ્યાદિ ક્વાથ, એને પણ કહી શકાય છે, મેં કીધું એ જ, અને એક છે ષડંગ ક્વાથ, એ પણ એનું એ જ નામ છે. તો પથ્યાદિ ક્વાથ એની જે 6 આઈટમ આવે છે, સામાન્ય રીતે થોડુંક વર્ણન આપણે કરીએ તો હરડે છે, ઉષ્ણ છે, એની અંદર ખારો રસ નથી, એટલે રસાયણ છે, ખૂબ સારું કામ કરે છે. આમળામાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં છે, એન્ટીઓક્સિડન્ટ છે અને આયુષ્યને વધારનારું છે. આખા શરીરની અંદર રિજુનેટર કરે છે, તો એ આમળાનો ગુણ છે. બીજું એવું હરડે, સોરી બેડા, બેડા એસ્ટ્રિન્જન્ટ છે, એટલે કે કફને દૂર કરે છે. સામાન્ય રીતે બેડા એ કફનું મોટું દુશ્મન છે. તો ત્રણનું કોમ્બિનેશન છે. બાકીનું કરિયાતું, કરિયાતું એ તિક્ત છે, પિત્તને દૂર કરે છે, કફને પણ દૂર કરે છે, માટે એ પણ ઉત્તમ છે. લીમડાની ગળો જે આપણે સર્વશ્રેષ્ઠ રોગહર છે, પિત્તને કાપે છે, કફને પણ એટલા પ્રમાણમાં દૂર કરે છે, અને લોહીને સહેજ પણ ગરમ થવા દેતું નથી. આંખોના માટે ચક્ષુષ્ય છે, એટલે આંખને માટે ખૂબ હિતકારી છે એવી ગળો છે. હળદર છે મિત્રો, એ પણ એન્ટીઓક્સિડન્ટ છે અને એ પણ બ્લડને બરોબર નિયમિત રીતે ફેરવનારી મોટા મોટી ઔષધિ છે અને લોહીના મોટાભાગના રોગને એ દૂર કરે છે, કફને ખાસ દૂર કરે છે. એટલા માટે ઘણી વખત આપણે એમ કહીએ છીએ હળદરવાળું દૂધ પીવું સારું રહેશે. તો હળદર આ થયા 6 ઔષધો, અને 6 ઔષધોનું સંયોજન આ કરી અને આચાર્યોએ છે ને એને આ માનવ સમક્ષ એટલું બધું સરસ રીતે સંયોજન મૂક્યું છે. જો એ નિયમિત લેવામાં આવે તો મોતિયો પણ અટકે છે, રતાંધળા પણ દૂર થાય છે, દ્રષ્ટિ ચોખ્ખી થાય છે, આંખની અંદર મોટાભાગના રોગ રહેતા નથી. મિત્રો, આવા વાત છે ને એ આપણે નંબર થોડા હોય ત્યાં જ ચાલુ કરી દેવા, ત્યાં જ ત્રિફળાના પાણીથી આંખને પણ સાફ કરવી. આટલું કરશો તો તમને ખૂબ સારું રહેશે, આંખજન્ય કોઈ રોગ થશે નહીં. ઓમ શાંતિ, જય ધન્વંતરી.